10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 52, 55, 60, 65, 70, 75, 80, 82, 82 રૂપિયા, 86, 84, 85, 86, 87, 88, 90, 92, 93, 94, 96, 98, 1100, 2, 4, 6, 8, 10, 12, 15, 15, 1115માં હવે પરમાર લખો. અહીં આવી જાઓ. 1100 રૂપિયા, 1100, 1100 પરમાર, 1100, 2, 4, 6, 8, 10, 12, 15, 18, 20, 22, 25, 26, 26, 1126, 11 26, 26,
લખી જાય લાલા.
આવી.
27, 28, 30, 32, 35, 36, 38, 40, 42, 45, 50, 50 રૂપિયા, 1150 બીએન.
તાર હાલે તો જ ચાલજો.
હાલો 1050,
સાહેબ આના 1000 કાઢો.
હજાર, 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 હજાર,
નહીં હાલે, નહીં હાલે, જોઈ લે પેલા, નહીં હાલે મારે હાલશે.
હજાર, હજાર, 1, 2, 5, 10, 10 રૂપિયા, 1010, 11, એ ભોલા 11, 1000 11, 12, 15, 16, 17, 18, 20, 22, 25, 26, 28, 30, 32, 35, 36, 38, 40, 42, 45, 50, 1050, 51, 52, 54, 56, 56, 1056 નમા ઓલું લઈ લો.
1000 પાકા
હાલો 900, 900, 900, 900 પાકા, 900, 900 આગળ, 900 આગળ ભાઈ.
900 પાકા બિયારો હે.
ભાઈ આ બાજુ આવી જાવ પેલા.
હાલો ભાઈ 900, 900, 1, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 45, 945માં ભાઈ સેલેક્ટ કરો. હાલો ભાઈ 900, 900, 900, 800, 800, 800. હાલો ભાઈ આને રેવા દ્યો. હાલો ભાઈ અહીંયા આવી જાઓ. 1050, 1050, 51, 52, 55, 60, 65, 70, 75, 80, 82, 85, 86, 90, 92, 95, 96, 98, 1100, 1, 2, 4, 6, 8, 10, 12, 15, 16, 16, 1117, 18, 18 રૂપિયા, 18માં ભાઈ એ મહાકાળી. હાલો ભાઈ 1050, 1050, 1050, 51, 52, 55, 60, 65, 70, 75, 80, 82, 85, 86, 90, 92, 95, 96, 98, 1100, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 10, 1110, 11, 12, 15, 16, 17, 18, 18, 1118, 18માં દો ભાઈ બેન.
હા લેખો 1100 હજાર બિયાર. હાલો
હાલો ભાઈ 1000, અરે 1000, 1000, 1000, 1000, 1000 પાકા, 1000 આગળ, 1000, 1000,
હા
હજાર ખરા
1000, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 52, 55, 60, 65, 70, 75, 80, 82, 85, 86, 90, 92, 92, 1092, 1092માં ભાઈ બીએન. હાલો 1050, 1000 1000 1000 આગળ 1000 2 4 5 10 15 20 25 30 35 40 45 50 52 54 56 58 60 61 62 65 65 1065 60 68 70 72 72 1072 બીએન. હાલો 1050 55 1055 1055 આગળ ભાઈ 1055 56 58 60 61 62 65 70 75 76 78 80 82 85 86 90 92 95 96 98 1100 2 4 6 8 10 12 15 16 18 20 22 25 26 28 30 32 35 36 38 38 40 41 42 45 46 47 48 50 52 54 56 58 60 61 62 65 60 70 72 74 76 78 80 82 84 86 90 92 94 96 98 1200 2 4 6 8 10 12 15 18 1218 12 18માં ભાઈ બીએન. ઓલો લઈ લો. હાલો ભાઈ, હાલો ભાઈ 1050 1050 1050 આગળ 1050 51 52 55 60 65 70 75 76 78 80 1080 81 82 85 86 90 92 95 11 2 4 6 8 10 12 15 18 20 22 25 30 35 36 38 40 42 45 50 52 54 56 58 60 61 62 65 70 75 76 78 80 82 84 86 90 92 94 96 98 1200 1200 રૂપિયા 1200માં ભાઈ મહાકાળી.
લાલ હાલે નહીં પાછા.
હાલો 1025 1025 25 પાકા 25 આગળ 1025 26 1026 27 28 30 32 35 36 36 1037 38 40 42 45 50 52 54 56 58 60 61 62 65 60 70 72 74 76 78 80 82 83 84 86 90 92 94 96 98 1100 2 4 6 8 10 12 15 18 20 22 25 26 1126 બીએન.
છવી
હાલો 1050 1050 1050 આગળ ભાઈ 1050 51 1051 52 55 60 65 70 75 76 78 80 82 84 86 90 92 94 96 98 1100 2 4 6 8 10 12 15 15 1115 મહાકાળી. હાલો ભાઈ 1100 1000
ગુજરાત બે હે હવે
1000 તો મૂક્યા 900 કાઢવા રાયડો મને ખબર છે.
રહી નથી પણ આ. હા એમ એ વિશાલ રાયડો
900 900 900 900
એમાં 950 ટીના ભાઈ લઈ લો, ઘરે કામ આવશે.
950 950 51 9 51 1000 1000 આગળ.
હાલો તો 950 લખી નાખો. હા 1000 રૂપિયા હાલો
હાલો ભાઈ 1000માં લખાવો ભાઈ 1 2 3 3 રૂપિયા 1003માં જય બહુચર.
લખો. હાલો હા હરાજી થઈ ગયો.
હાલો ભાઈ અહીંયા આવી જાઓ. 950 950 950 950 950 900 પાકા, 900, 900. 1, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 52, 52, 952, 952, 53, 54, હે 53 રૂપિયા, 53માં બીએન લખો. હાલો ભાઈ, 1080, 1080, 1080, 81, 85, 90, 95, 1100, 1100 રૂપિયા, 1100. 2, 4, 6, 8, 12, 15, 16, 18, 20, 22, 25, 1125 રૂપિયા. 26, 28, 30, 32, 35, 36, 40, 42, 45, 50, 52, 52 રૂપિયા, 1152, 1152માં બીએન. હાલો, 1025, હજી 50, 1050, 1100, 1100, 1100 આગળ. 1, 2, 4, 6, 8, 12, 15, 16, 18, 20, 22, 25, 26, 28, 30, 32, 35, 36, 38, 40, 42, 45, 50, 52, 54, 56, 56 રૂપિયા, 1156માં બીએન. મજામાં? હાલો ભાઈ, 1000 રૂપિયા, 1000, 1000, 1000 રૂપિયા. હાલો ભાઈ, 1000 પાકા, 1000 આગળ બરોબર, 1000, 1000, 1000માં કરજો ભાઈ. 1, 2, 5, 10, 15, 20, 20 રૂપિયા, 1020માં ભાઈ મહાકાળી, 1020 મહાકાળી. હાલો ભાઈ, 1050.
તો એવરેજ બજાર એટલો જોવા મળે છે અને રહી પણ હળવદ માર્કેટિંગ યાર્ડમાં પણ પુષ્કળ પ્રમાણમાં આવક છે અને એને લઈને આપણે લાઈવ થાય છે. તમામ ખેડૂતોને એવી પણ લાગણી હોય છે કે રાઈ, રાયડો, જીરું તેમજ ધાણા અને અલગ અલગ જે હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ તો આપણે મૂકીએ જ છીએ, તેમ છતાં પણ લાઈવ હરાજી બતાવવાનું એટલું કારણ છે કે હળવદ માર્કેટિંગ યાર્ડમાં આજનો બજાર ભાવ શું છે અત્યારનો ટિલ ડેટ લાઈવ, એટલા માટે આપણે બતાવી રહ્યા છીએ. મેં કહ્યું એમ 1000થી લઈને 1200 રૂપિયા જેટલો રઈનો બજાર ભાવ છે, તેને લઈને આપણે લાઈવ થયા છે. નજર હળવદના માધ્યમથી તમે પણ લાઈવ જોઈ રહ્યા છો. આ જે છે રઈ અલગ અલગ ક્વોલિટી વાઇઝ છે, તેને લઈને આપણે લાઈવ થયા હતા. તમામ ખેડૂત મિત્રો કોમેન્ટ્સ પણ જણાવો એટલે આપણને ખ્યાલ આવે કે રઈનું ઉત્પાદન કેવું છે, રઈના બજાર ભાવ કેવા છે, રઈના ભાવને લઈને શું છે. તમામ ખેડૂત મિત્રો શેર કરો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. જે ખેડૂત મિત્રો જોઈ રહ્યા છે તે હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે લાઈવ છીએ અને 1000થી લઈને 1200 વચ્ચે રઈના અલગ અલગ ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થાય છે. એવરેજ બજાર ભાવ આ પ્રમાણના જોવા મળે છે, તેને લઈને મિત્રો આપણે લાઈવ થયા છે. પુષ્કળ પ્રમાણમાં આખો સેટ છે એ રઈનો ભરેલો છે. આ ઉપરાંત મિત્રો ઇન્ટરનેશનલ બજારને લઈને પણ માહિતી હોય છે અને ખાસ કરીને આપણે એ પણ આપણે માહિતી તમે જોતા હોય છો અથવા તો વાંચતા હોય છો અથવા જાણતા હોય છો કે વાયદા ઉપર કેવું બજાર રહેતું હોય છે, નિકાસ થતો હોય છે અને ઉનાળુ વાવેતર પણ ખેડૂતો હવે તલનું વાવેતર કરી રહ્યા છે, તેને લઈને પણ આપણે માહિતી અહીંયા મળતી હોય છે. તમામ ખેડૂતો જ્યાંથી જોઈ રહ્યા છો ત્યાંથી ઝડપથી શેર કરો અને કોમેન્ટ કરો એટલે અન્ય ખેડૂત મિત્રો સુધી આ માહિતી પહોંચે. જય જવાન, જય કિસાન. તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર ખેડૂત મિત્રો.